ગુડ મોર્નિંગ, કેમ છો? સવાર સવારમાં જો અમારા દક્ષુભાઈ, અંજલી એમ બધા નીકળી ગયા. બધા સવાર સવારનો નજારો. હા, વાડીએ જવા આજે વહી જવાનું છે અમારે સુરત. તો અમારું મેદાન છે આ બધું. સવાર સવાર ડુંગરનો નજારો. અમારે પણ જગદીશભાઈ પણ જાય છે. હારો હાર,
બોલે કાલે તો જાના.
હાલો જલ્દી ફટાફટ નીકળી જાવ. હાલો,
કાયા ઉપર ગયો.
એમ બધા વાડીએ જ આવી છે. કંટોલા ની લેવા હોય તો મળે તો ઠીક છે. તો આ ગારામાં હાલે છે, જાય છે.
મામા.
મજામાં. જો અમારી વાડી આવી ગયા, વાડીનો ખૂબસૂરત નજારો. વાડીએ જો અમારે દક્ષો અને ધૂલી અંજીની આ સામે જાય છે. જો ત્યારે વાડીએ કંટોલા ઉતરવા આવ્યો પણ કાંઈ છે નહીં વરસાદના, કાંઈ ફાલ થયો. આ કપામાં અમારે પાણી ભરાઈ ગયું છે. આજ તો ચાર પાંચ દીધા બધા બોદાઈ. મારા હર્ષદભાઈ પાણી કાઢે છે વાડીએ. કાંઈ કંટ્રોલ કાંઈ બતાતું નથી. વાડીએ જાય છે શહેરમાં જ પાણી. અમારા સુંદર વાડીનો નજારો, અમારા વાડીનો નજારો. જો અમારા કાળુભાર જો બે કાંઠ પાણી તો ઘણું જાય. શું વાડીનો નજારો સુંદર. જો વાડીએ કપાસ છે, આ બધે પાટલામાં પાણી ભર્યું છે. જે જો આ બોવડા છે ને આ જો આ કાળુભાર બે કાંઠ મારે અહીંયા લગીને આવી. આ બધે રાબડ સડી ગયેલી છે બહુ. આ વાડીએ બધે આવી ગયું હોય તો આ બધે ગારો સડી ગયેલો છે. જો આ ઓવાળ આવી ગયેલા છે ત્યારે અમારું મશીન પણ સામે પડ્યું છે. જો આ બધે ઓવાળ છે. અય તમે આણપા નો આવતા. હા, પાણી જાય છે, પાણી ગારામાં જાવ છું. મારા પગ તો ગારાવાળા થઈ ગયા છે. અમારો પંખો પણ પાણીમાં છે. જે જો આ અમારે કાળું પાર ને જે વાડીના કાંઠે જ છે અમારે. તો આ પાણી જાય છે. જો અત્યારે ચોમાસાનું બધો લીલો નજારો. જો જો આ અમારે દક્ષુ અંજલિ આવી રહ્યા છે. મારા બા પણ પાણીમાં છે. જો પંખો મશીન પાણીમાં પડ્યું છે. હા, રાતનું પાણી આવી ગયું. રાતથી ઝાપલી વહી ગઈ છે. ગારો ગારો થઈ ગયો છે. પાણી જાય છે. આ કેડો છે અમારે જવાનો, અહીંથી રસ્તો છે. આ તો બધી રાબડે છે. જો પાણી સામે લગીને આવી ગયેલું છે અને સામે જો જાય છે એ તણા જાય એટલું જાય. જો
હા.
જો આનથી પડ્યું હોય ને. કાલે આવે ત્યારે હતું ઝાપલી ને બધું. હા, અમારા દક્ષુ અને અંજલી દેખાડા
બંગા
બતાવે છે પાણી.
જો આમે જો ગારાના બગડી ગયા, ટી શર્ટ બગડી ગયું.
તારે અમારી જો લાઈન પડી છે વાડીએ, આ બધી મેળા પર ખડકેલી સબમર્સી લાઈન.
પણ અમને થોડીક નાની નાની બાંધી દેશો.
આ ભૂંગળાની પ્લાસ્ટિકની લાઈન છે.
જાવો, અમને એક જ કંટોલું મળ્યું.
અમારી ઝૂંપડી હુગર છે વાડીએ કરી.
આમ જાવો, એક જ કંટોલું મળ્યું અમને. એટલે ગાર સંદવા હોય તો. રંગડ છે, રંગડ.